સુરતના ડિંડોલી વિસ્તારમાં વહેલી સવારે ઝૂંપડાઓમાં આગ ફાટી નીકળતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જો કે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. શહેરના ડિંડોલી વિસ્તારમાં કરાડવા ગામ ખાતે લેબરો માટે બનાવવામાં આવેલા ઝૂંપડામાં આજે સવારે આગ ફાટી નીકળી હતી. જોત જોતામાં આગ પ્રસરી જતા એક પછી એક છ જેટલા ઝૂંપડાને ઝપેટમાં લઈ લેતા સ્થળ ઉપર ભારે અફરાતફરી મચી જવા પામી હતી. ઘટના અંગે જાણ કરવામાં આવતા જ અલગ અલગ ફાયર સ્ટેશનથી ફાયર બ્રિગેડના જવાનોનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને આગને કંટ્રોલમાં લેવાની કવાયત હાથ ધરી હતી. સદનસીબે ઝૂંપડામાં રહેતા મજૂરો બહાર હોવાથી મોટી જાનહાનિ ટળી ગઈ હતી, પરંતુ આગની ઝપેટમાં આવવાથી ઝૂંપડા બળીને ખાખ થઈ ગયા હતા. ડિંડોલી કરાડવા ગામ ખાતે આવેલ એક લહેરા ચોકડી પાસે લેબરો માટે ઝૂંપડા બનાવવામાં આવ્યા છે, જ્યાં મોટી સંખ્યામાં લેબરો રહે છે. તો દરમિયાન આજે સવારે ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટ થવાને પગલે એક ઝૂંપડામાં આગ લાગી હતી. ત્યારબાદ જોત જોતામાં આગ ઝડપથી પ્રસરવા લાગી હતી. આજુબાજુના અન્ય ઝૂંપડામાં પણ આગની ઝપેટ લાગી ગઈ હતી. આગની આ ઘટનાને પગલે સ્થળ ઉપર નાસભાગ અને ભાગદોડ મચી ગઈ હતી. તો ઘટના અંગે ફાયર કંટ્રોલમાં જાણ કરવામાં આવતા ઉધના, ડિંડોલી અને ભેસ્તાન ફાયર સ્ટેશનથી 6થી 7 જેટલી ફાયર બ્રિગેડની ગાડીઓ સાથે લશ્કરનો ઘટના સ્થળે પહોંચી ગયા હતા. આગ ઓલવવા માટે કવાયત હાથ ધરી હતી. ફાયર ઓફિસર તરુણ ગઢવીએ જણાવ્યું હતું કે આગ ઝૂંપડાઓમાં પ્રસરી ગઈ હતી, જેને પગલે 5થી 6 જેટલા ઝૂંપડા તેમજ ખાટલા, ગાદલા સહિત ઘરવખરી આગમાં બળી ગઈ હતી. જોકે અહીં 25 જેટલા ઝૂંપડા બનાવવામાં આવ્યા હતા, જે પૈકી 17 જેટલા ઝૂંપડા બચાવી લેવામાં આવ્યા હતા. 1થી 1.5 કલાકની ભારે જહેમત બાદ આગ ઓલવવામાં આવતા સમગ્ર પરિસ્થિતિ નિયંત્રણમાં આવી ગઈ હતી. તેમજ આ ઘટનામાં કોઈ જાનહાનિ નહીં થવા પામી હતી.